નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ત્રણ એવા શેરો વિશે જેમાં એક્સપર્ટ અનુસાર એક મહિનાની અંદર પાંચસો રૂપિયા જેટલો મૂવ જોવા મળી શકે છે. તો આ કયા કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે તો નિફ્ટી બુલિશ ટ્રેન્ડ બતાવી રહ્યો છે. માસિક ટાઈમ ફ્રેમ પર તે હાયર ટોપ અને હાયર બોટમ બનાવી રહ્યો છે. જો કે હાલમાં બનેલા ડોજી કેન્ડલ પેટર્ન થી બજારની ગતિ ધીમી પડવાના સંકેત મળી રહ્યો છે. ગયા મહિનાના અંતિમ બે સપ્તાહમાં કરેક્શન જોવા મળ્યું છે. આ પહેલા નિફ્ટી વીકલી ચાર્ટ પર બાવીસ હજાર એકસો ચોવીસની નવી લાઈફ ટાઈમ હાઈ પર પહોંચી ગયો હતો. કરેક્શન છતાંય આ સપ્તાહમાં નિફ્ટીમાં હાયર ટોપ અને હાયર બોટમ જોવા મળ્યું છે. તેનાથી લોઅર લેવલ પર સ્ટ્રોંગ ભાગના સંકેત મળે છે. ડેલી ચાર્ટ પર નિફ્ટી એકવીસ હજાર ત્રણસો પચાસ અને એકવીસ હજાર આઠસો પચાસની કન્સોલિડેશન રેન્જમાં છે. ટૂંકા ગાળામાં બજારમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. જીઈપીએલના એવીપી વિદનયન સાવંતનું માનવું છે કે આગામી ત્રણ ચાર સપ્તાહમાં કેટલાક શેરોમાં શાનદાર નફો કરવાનો મોકો મળી શકે છે. તેમણે આ પ્રમાણે આ શેરો જણાવ્યા છે અને એમાં ખરીદીની સલાહ આપી છે. સૌથી પહેલો શેર છે ઇન્ડિયન ઓવરસીઝ બેંકનો. આ શેરની ખરીદીની સલાહ આપી છે. તેની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ બાવન રૂપિયા છે. આમાં છેતાલીસ રૂપિયા પર સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે અને આનો ટાર્ગેટ આપ્યો છે બાસઠ રૂપિયાનો. આ શેર ઉપર રોકાણ કરવાથી ઓગણીસ ટકા જેટલી કમાણી થઈ શકે છે. હાલમાં ઇન્ડિયન ઓવરસીઝ બેંક શેર બાવન સપ્તાહની હાઈ પર કારોબાર કરી રહ્યો છે. આ શેરમાં સ્ટ્રોંગ સ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જોવા મળ્યું છે. માર્ચ બે હજાર વીસથી તે સતત લો લેવલથી હાયર ટોપ પર હાયર બોટમ બનાવતો આવી રહ્યો છે. આ શેરમાં હાલ ઘણી સ્ટ્રેન્થ જોવા મળી રહી છે. આવનારા સપ્તાહમાં તેનું પ્રદર્શન સારું રહેવાની આશા છે. પછી બીજો શેર છે bse લિમિટેડનો. આ શેરમાં ટૂંકા ગાળામાં રોકાણ કરવાની સલાહ છે. લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ આની ચોવીસો ને ત્રાણું રૂપિયા છે. આમાં ઓગણીસો એસી રૂપિયા ઉપર સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે. તેની તેનો ટાર્ગેટ આપ્યો છે ઓગણત્રીસો ને તોતેર રૂપિયા. આ શેર ઉપર રોકાણ કરવાથી ટૂંકા ગાળામાં ઓગણીસ ટકાની કમાણી થઈ શકે છે. bse શેર પર હજુ ક્લિયર રાઇઝિંગ મુવમેન્ટની અંદર ટ્રેડ થઈ રહ્યો છે. શેર તેની ઓલ ટાઈમ હાઈની નજીક છે. તેનાથી શેરમાં સ્ટ્રોંગ મુવમેન્ટ વિશે જાણ મળે છે. તે સતત હાયર હાઈ અને હાયર બોટમ બનાવતો આવી રહ્યો છે. આરએસઆઈ શેરમાં પોઝિટિવ સિગ્નલ આપી રહ્યું છે. પછી ત્રીજો શેર છે કન્ટેનર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. આ શેરને પણ ખરીદીની સલાહ આપી છે. તેની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ નવસો ને એકવીસ રૂપિયા છે. આમાં આઠસો ને ચોપન રૂપિયાનો સ્ટોપ લોસ લગાવવાની સલાહ આપી છે અને આનો ટાર્ગેટ આપ્યો છે એક હજાર અડતાલીસ રૂપિયા. આ શેર ઉપર રોકાણ કરવાથી થોડા જ સપ્તાહમાં ચૌદ ટકા સુધીનો નફો મળી શકે છે. આ શેરમાં બુલિશ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તે હાયર ટોપ અને હાયર બોટમ બનાવતો જોવા મળ્યો છે. તે અપવર્ડ મુવમેન્ટ યથાવત રહેવાના સંકેત છે. આ શેરમાં તેની બધી મૂવિંગ એવરેજથી ઉપર કારોબાર કરી રહ્યો છે. નવેમ્બર બે હજાર બાવીસના સ્વિંગ હાઈથી આ શેરમાં મહત્વનું સ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટે સલાહ આપી છે કે આ શેરમાં જો તમે એક થી બે મહિના સુધીનું રોકાણ અથવા તો શોર્ટ ટર્મનું રોકાણ કરો છો તો તમને સારો એવો મૂવ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ એ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.